સૌરાષ્ટ્રનું જગવિખ્યાત સુપ્રસિદ્ધ યાત્રાધામ વીરપુર જલારામ ગામે હાઈવે અને બસ સ્ટેન્ડથી લઈને પૂજ્ય જલારામ બાપાના મંદિર તરફ જવાનો પીડબ્લ્યુડી દ્વારા 2 વર્ષ પૂર્વે જ બનેલ રોડની અતિ બિસ્માર તેમજ ખાડા ખબડાવાળો થઈ ગયેલ હોવાથી વીરપુર સરપંચ દ્વારા અનેક વખત રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી નથી, જેને લઈને રોડ નવો બનાવવા લોકોની માંગ ઉઠી છે. જ્યાં દરરોજ હજારો યાત્રાળુઓ પૂજ્ય જલારામ બાપાના દર્શને આવે છે, ત્યાં વીરપુર ગામે બસ સ્ટેન્ડથી મંદિરે તેમજ વીરપુર ગામથી હાઈવે તરફ જવાના રોડ પર સતત વાહનો તથા લોકોની અવરજવર રહે છે. પીડબ્લ્યુડી દ્વારા 2 વર્ષ પૂર્વે જ બસ સ્ટેન્ડથી મંદિર સુધીનો બનેલ આ રોડ પર બંને સાઈડ પેવર બ્લોક્સ નાખેલ, જે પેવર બ્લોક્સ અનેક જગ્યાએથી ઉખડી ગયા હોવાથી આ રોડ અતિ બિસ્માર બની ગયો છે. જેથી આ રોડ પરથી પસાર થતા વાહનો સ્લીપ તેમજ અકસ્માત થવાની શક્યતા રહેલ છે અને કેટલાય લોકો તો આ રોડ પરના ખાડાઓને કારણે વાહન પરથી નીચે પટકાયા છે. જેથી વીરપુરના સ્થાનિક રહેવાસીઓએ તેમજ વીરપુર ગ્રામ પંચાયતના સરપંચે હાઈવે પરથી તેમજ બસ સ્ટેન્ડથી મંદિરે જવાના રોડનો નવો સીસી રોડ બનાવવાની માંગ કરી છે.
વીરપુર ગામના સરપંચ તરીકે સરકારને રજૂઆત કરું છું કે આ જલારામ મંદિર તરફ જતો રસ્તો હાઈવેથી હજારો યાત્રાળુઓ અહીંથી અવારનવાર જાય છે. અત્યારે લોકડાઉનનો ટાઈમ છે તો માણસો ઓછા જાય, પણ એટલું બધું વરસાદ પડ્યો હોય કે આ રસ્તો એટલો બધો ખરાબ થઈ ગયો કે માણસો મોટરસાઇકલવાળા તો 2-3 અકસ્માત થયા. આ રસ્તા ઉપર કોઈ હાલી શકે એમ નથી. હા, 10 વર્ષમાં 6 વાર રસ્તો બનાવ્યો તો રસ્તો તો તોય રહેતો નથી. સરકારને મારી રજૂઆત છે કે આ રસ્તો સિમેન્ટનો બનાવે, સીસી રોડ બનાવે તો જ આ રસ્તો જલારામ મંદિર લગી રહે, નકર અવારનવાર આ રોડ તો તૂટી જવાનો. અને સરકારને મારી વિનંતી છે કે વીરપુર જલારામ યાત્રાધામ હોય આના સામું કાંઈક જોવે.
વીરપુર નેશનલ હાઈવે ટચ ગામ છે અને વીરપુર એક યાત્રાધામ છે અને વીરપુર નેશનલ હાઈવેથી પંચવટી હોટલ પાછળનો રસ્તો જે છે મંદિર તરફ જવાનો, એ છેલ્લા 10 વર્ષથી બહુ ખરાબ હાલતમાં છે અને એક બે વખત રિપેરિંગ એ કર્યા, પણ કાયદેસર જે કામ થવું જોઈએ એવું કોઈ માનો કે આ તંત્ર કે કોઈ ધ્યાન દેતું નથી. ખરેખર આ રોડને ગ્રાઉન્ડ લેવલ થોડુંક 1.5 ફૂટ ઊંચું લઈને અને માથે સીસી રોડ કરે તો જ આ રોડ ટકશે. બાકી તો આ જો 4-5 કરોડની આ ગામમાં અત્યારે પ્રવાસન ધામમાં સરકારે ગ્રાન્ટે આપેલી છે, પણ એ કામ શું કરે છે એ જ કાંઈ ખબર નથી પડતી. પૂરો રોડ કરતા નથી, અડધો રોડ કરે છે. બે સાઈડ જો આ ફૂટપારીની જેમ તમે આમ જોઈ શકો છો કે બે બાજુ ખાલી પેવર બ્લોક થોડા થોડા નાખ્યા છે ને વચારે આલ્સપાટનો રોડ કરેલો છે. અને ખરેખર આમાં સીસી રોડની જરૂર નથી, થોડુંક ઊંચું કરે એવું મારી ગ્રામના નાગરિક તરીકે આ થોડીક મારી લાગણી છે અને જલ્દી આ તંત્ર કામે લાગે એવી આશા રાખું છું.
રિપોર્ટર સંજય રાજ બારોટ, વીરપુર.